નમસ્તે મિત્રો, આજે આપણે વાત કરવાના છે ડૉક્ટર સાથે સવારના પહોરમાં બનેલી ઘટના. ડૉક્ટર સુજલ સવારના પહોરમાં ઉઠીને બ્રશ કરતો હતો ત્યાં એનો લેન્ડલાઇન ફોન રણકી ઉઠ્યો. એને ઝટપટ એક કોગળો કરીને વાત મોઢું ફીણમુક્ત કરી નાખ્યા પછી રિસીવર ઉઠાવ્યું. હલો, સામેથી કોઈ અજાણ્યો અવાજ પૂછી રહ્યો હતો. May I talk you Doctor Mehta? Sujal ગૂંચવાયો. એના સંયુક્ત પરિવારમાં કુલ એક ડઝન જેટલા ડૉક્ટર મહેતા હતા. એના પોતાના પપ્પા, મમ્મી અને એ પોતે જ ડૉક્ટર્સ હતા. અટકો બધાની એક જ હોય ને? મહેતા પણ એને વિનયપૂર્વક વાણીમાં પોતાના મનની મૂંઝવણ દૂર કરી લીધી. Sir, good morning. ક્યા મેં જાન સકતા હું કી આપ કૌન સે ડૉક્ટર મહેતા સે બાત કરના ચાહતે હૈ? હવે સામેવાળો ગૂંચવાયો. આપકે ઘર મેં ડૉક્ટર મહેતા એક સે જ્યાદા લગતે હૈ. કોઈ બાત નહીં, મેં ડૉક્ટર ચંદ્રપ્રકાશજી સે બાત કરના ચાહતા હું. વૈસે હમારે બીચ એસી કોઈ ઘનિષ્ઠ મિત્રતા નહીં હૈ. સિર્ફ એક બાર પીડિયાટ્રિક કોન્ફરન્સ મેં મિલે હૈ. હાય હેલો હુઆ થા. એક બાર ચેન્નાઈ કોન્ફરન્સ મેં બાત હુઈ થી. ઉન્હોને અપના ફોન નંબર દિયા થા. કહા થા કી કભી અહેમદાબાદ આઓ તો મુઝે અવશ્ય મિલને આઇએગા. ઇસલિયે આજ મૈંને ફોન કિયા હૈ. ડૉક્ટર સુજલની છાતી ક્ષણવાર માટે બેસી ગઈ. આમ થવાનું કારણ એ હતું કે અત્યારે ઘરમાં એ એકલો જ હાજર હતો. મમ્મી પપ્પા જોહાનિસબર્ગ ગયા હતા. દાદી લગ્ન કરીને સાઉથ આફ્રિકામાં રહેતી હતી. એને ત્યાં એકાદ મહિનો રહેવા ગયા હતા. સુજલ સ્વયં બાળરોગ નિષ્ણાત બન્યો હતો એટલે નર્સિંગ હોમ એના ભરોસે સોંપીને પપ્પાજી ગયા હતા. એના પોતાના જમવાના ઠેકાણાં ન હતા. લંચ કાકા કાકીના ઘરે તો ડિનર ફોઈ ફુવાના ઘરે, બ્રેકફાસ્ટ માટે વળી કોઈ ફ્રેન્ડના ઘરે. આવી હાલતમાં દિલ્હીમાં કોઈ હિન્દીભાષી પોતાના ઘરે આવી ચડે તો ભારે ઉપાધિ થઈ પડે. કોઈ પણ જુવાન એને વ્યસ્ત માણસ ના જ પાડી દે. એને તો ફોન પર ફક્ત એટલું જ કહેવાનું હોય, સોરી અંકલ, પપ્પા મમ્મી તો બહાર ગયે હૈ. ઘર મેં મેરે અલાવા કોઈ નહીં હૈ. આપ ફરમાઇએ ક્યા કામ થા? પછી ધૂળ અને ઢેફા ફરમાવે. એક નનૈયો સો દુ:ખ ગણે. પણ ડૉક્ટર સુજલના લોહીમાં મમ્મી પપ્પાએ આપેલા સંસ્કારો વહેતા હતા. ડૉક્ટર ચંદ્રપ્રકાશ મહેતા અત્યંત વ્યસ્ત બાળરોગ નિષ્ણાત હોવા છતાં સંબંધો નિભાવવાની બાબતમાં નિષ્ણાત હતા.
કોઈ પણ સામાજિક પ્રસંગે કોઈ પણ બોલાવે તો હાજરી આપવાનું તેઓ ચૂકતા નહીં. લગ્નના રિસેપ્શનમાં આમંત્રણ હોય અને દર્દીઓની ભીડ જામી હોય તો પણ વચ્ચેથી સમય કાઢીને ડો. ચંદ્રપ્રકાશ પ્રસંગમાં જઈ આવતા. નવપરિણીત દંપતીને કવર, બુકે અને આશીર્વાદ આપીને જમ્યા વગર પાછા ફરી જતા. એમના સેંકડો પરિચિતોની બર્થડેઝ એમણે ડાયરીમાં નોંધી રાખી હતી. દરેકના ઘરે ડોક્ટર સાહેબ તરફથી ફ્લાવર્સ અને કાર્ડ પહોંચી જ જાય. ડોક્ટર સુજલ યુવાન હતો, કુંવારો હતો. ઘરમાં અત્યારે કોઈ સ્ત્રી પણ હાજર ન હતી. એક મહિલાના માટે કૂકને પણ રજા આપી દેવામાં આવી હતી. જો આવી હાલતમાં મહેમાનોનું ધાડું આવી ચડે તો મેનેજ કરવું અશક્ય બની જાય તેવું હતું. પણ અંગ્રેજીમાં એક સુંદર વાક્ય છે, "When going gets tough, the tough gets going." માણસની ખરી કસોટી કપરા સમયે જ થાય ને? ડોક્ટર સુજલે ખૂબ શાંત અવાજમાં પૂછ્યું, "અંકલજી, આપકા ક્યા પ્રોગ્રામ હૈ, આપ મુઝે બતાયેગા?" "બતાઈએ ના." "મેરા નામ ડોક્ટર સુજલ હૈ, ચંદ્રપ્રકાશ કા બેટા હું. પાપા સે મૈં બાત કર લુંગા." સુજલે ચતુરાઈપૂર્વક એ વાત છુપાવી કે એના પપ્પા ઘરમાં હાજર નથી. "બેટા, નો પ્રોબ્લેમ. મૈં દિલ્હી સે હું. I am Doctor Gupta. મૈં ભી એક પીડિયાટ્રિશિયન હું. દરઅસલ બાત યહ થી કી મેરે મધર ફાધર ગુજરાત આ રહે હૈ. ઉનકો મૈં વિમાન મેં બિઠવા દેતા હું. પાપાજી કો બોલના કી ઉનકો રિસીવ કર લે. મધર ફાધર દ્વારકા, પુરી ઔર સોમનાથ યાત્રા કરના ચાહતે હૈ. મૈં નિકલ નહીં પાતા હું. તભી મુઝે યાદ આયા કી ચેન્નઈ મેં ડોક્ટર ચંદ્રપ્રકાશજી મિલે the, તબ ઉન્હોને કહા થા કી ડોક્ટર ગુપ્તા. બોલતા ગયા. સુજલ સાંભળતો રહ્યો. આ તો વધુને વધુ અઘરું બનતું જતું હતું. ડોક્ટર ગુપ્તા પોતે આવવાના હોય તો એમને મેનેજ કરવાનું કામ થોડું ઓછું મુશ્કેલ ગણાત. આ તો બે ઘરડા બુઢાની મહેમાનગતિ કરવાની હતી. એમને તો છેક દ્વારકા અને સોમનાથ લઈ જવાના હતા અને અહીં સલામત પાછા પણ લઈ આવવાના હતા. પૂરા 4-5 દિવસની મહેમાનગતિ કર્યા પછી પાછા એમને વિમાનમાં બેસાડવાની જવાબદારી પણ બજાવવાની હતી. ડો. સુજલ જો માત્ર એટલું જ કહી દે કે મમ્મી પપ્પા ઘરમાં નથી તો આ બધું ટાળી શકાય તેમ હતું. એના બદલે સુજલે કહ્યું, "અંકલજી, સબ મેનેજ હો જાયેગા. આપ સિર્ફ ઇતના બતા દો કે દાદાજી ઔર દાદીજી કૌનસી ફ્લાઇટ મેં આને વાલા હૈ." ફ્લાઇટનો નંબર અને એના આગમનની તારીખ સમય જાણી લીધા પછી સુજલ કામે લાગી ગયો. એણે રજા પર મોકલી દીધેલી કૂકને પણ ફોન કરીને બોલાવી લીધી. નોકરોને સૂચના આપી દીધી. પોતાના બે ગાઢ મિત્રોને બોલાવ્યા અને આખી એ વ્યવસ્થા સમજાવી દીધી. એનો અમલ પણ શરૂ કરી દીધો. દાદા દાદીને રિસીવ કરવા માટે એરપોર્ટ સુજલ ખુદ ગયો. એના ઘરે 1 કરોડ રૂપિયાની કિંમતની ચાર ગાડીઓ હતી. સૌથી લાંબી અને મોકળાશવાળી ગાડી લઈને એ ગયો. ડ્રાઈવરને સૂચના આપી રાખી હતી. જેવા દાદા દાદી બહાર આવ્યા કે તરત ડ્રાઈવરે સામાનનો કબજો લઈ લીધો. દાદા દાદીને પ્રણામ કરીને ખુદ સુજલે હાથ પકડીને ગાડીમાં બેસાડ્યા. ઘરે આવતા ભોજન તૈયાર હતા. ગુજરાતી વાનગીઓની સાથે બે ચાર દિલ્હીની વાનગીઓ પણ હાજર હતી. ભોજન પછી 2 કલાકનો આરામ. પછી દાદા દાદીને અમદાવાદના જાણીતા મંદિરોના દર્શન કરાવ્યા. બીજા દિવસે બે મિત્રો દાદા દાદીને ગાડીમાં બેસાડીને સોમનાથ લઈ ગયા. ત્યાંથી દ્વારકા. ક્યાંય કશી અડચણ ન પડે એની પૂરી કાળજી રાખવામાં આવી. સમયે સમયે ચા નાસ્તો, ભોજન, આરામદાયક રાત્રિરોકાણ. સુજલ પાસે પૈસાની કોઈ તંગી ન હતી. છેક ગર્ભગૃહમાં બેસાડીને પૂજાવિધિ કરાવી પાછા અમદાવાદમાં દાદા દાદીને 2 દિવસ વધારે રાખ્યા. એમની ઉંમરને શોભે તેવી ભેટ સોગાદો આપીને પાછા વિમાનમાં બેસાડી પણ દીધા. દાદા દાદીએ દિલ્હી પહોંચીને ડો. ગુપ્તાને કહ્યું, "બેટા, હમેં તો વહાં જાને કે બાદ પતા ચલા કી ડૉ. ચંદ્રપ્રકાશજી સાઉથ આફ્રિકા ગયે હુએ હૈ. લેકિન ઉનકે બેટે સુજલ ને હમારી જો કેર કરી વો હમ શબ્દો મેં બયાન નહીં કર પાએંગે. લાખો મેં એક હૈ વો લડકા, હીરો મેં વો કોહિનૂર હૈ." વાત અહીં પૂરી થઈ ગઈ પણ આટલી સરસ ઘટના ક્યારેય આવી અપૂર્ણ રીતે પૂર્ણ થતી જ નથી. એક મહિના પછી ડો. ચંદ્રપ્રકાશજી અમદાવાદમાં પાછા આવી ગયા. પોતાના કન્સલ્ટિંગ રૂમમાં બેસીને દર્દીઓ તપાસવામાં વ્યસ્ત હતા. અચાનક ફોનનો ફોનનો રિંગટોન સંભળાયો. કોઈ અજાણ્યો નંબર હતો. સામેથી કોઈકનો ભારેભરખમ અવાજ સંભળાયો, "Is this Doctor Chandraprakash Mehta on the receiving end?" "Yes, who is speaking?" "Myself Doctor Sheth from Mumbai." નામ અને સ્પેશિયાલિટી બદલાયા છે. ઘટના શબ્દશઃ સાચી છે. નામ સરનેમ સાંભળીને ડૉ. ચંદ્રપ્રકાશ મહેતા ખુરશીમાંથી ઊભા થઈ ગયા. "સર, સર, આપ? હું માની શકતો નથી કે હું આપની સાથે વાત." ડૉ. મહેતાનું આશ્ચર્ય સકારણ હતું. ડૉ. શેઠ ભારતના અત્યંત જાણીતા, બાહોશ અને વ્યસ્ત પીડિયાટ્રિક સર્જન છે. એસોસિએશનના વડા રહી ચૂક્યા છે. આંતરરાષ્ટ્રીય ફલક પર એમનું નામ અને કામ જાણીતા છે. એમની એપોઇન્ટમેન્ટ લેવા માટે એકથી દોઢ મહિનો રાહ જોવી પડે છે. જો કમાણીની બાબતમાં એમની કારકિર્દીનું મૂલ્યાંકન કરવામાં આવે તો સાતમો આઠમો કરોડ રૂપિયાના તેઓ માલિક હશે. આવડી મોટી હસ્તી સામે ચાલીને ફોન કરે તો કોને આશ્ચર્ય ન થાય? "યસ સર, હુકમ કીજીએ." ડૉ. મહેતાએ કહ્યું. "હુકમ નહીં ડૉ. મહેતા, એક રિક્વેસ્ટ કરની હૈ. મેરે એક ડોટર બેટી હૈ Doctor Arpita. She is gold medalist throughout her career. She is very pretty. મેં ઉસકે લીએ આપકે બેટે કા હાથ માંગતા હું. આપ કબૂલ કીજીએ." ડૉ. ચંદ્રપ્રકાશજી સામે ના પાડવાનો કોઈ વિકલ્પ જ ન હતો. આટલા મહાન અને મોટા પિતાની એકમાત્ર વારસદાર પુત્રી પોતાના ઘરની વહુ લક્ષ્મી બનીને આવે તો કોણ ઇનકાર કરે? છતાં પણ એમણે પૂછી તો લીધું જ. "સર, આપકો કૈસે માલુમ કી મેરા બેટા આપકી બેટી કે લીએ યોગ્ય હૈ?" ડૉ. મહેતા: મુઝે ડૉ. ગુપ્તા ને બતાયા. ઉનકે મધર ફાધર આપકે ઘર પર આયે the. તબ આપકી ગૈરમૌજૂદગી મેં ડૉ. સુજલ ને જો ઉનકી ખાતિરદારી. આખી વાત પૂરી કર્યા પછી ડૉ. શેઠે સમાપન કર્યું. ડૉ. મહેતા: શાદી કી 5-10 મિનટ કી મુલાકાત મેં તય નહીં કી જા સકતી. અગર લડકા લડકી કા સંસ્કાર જાનના ચાહતે હો તો ડે ટુ ડે ડાયરેક્ટલી ઉનકા બર્તાવ કૈસા હો જાનના ચાહતે હૈ. આભાર મિત્રો.